રાજકોટ ગ્રામ્ય એલસીબીએ બાપુની વાડી ખુલ્લા મેદાનમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. એલસીબીએ વિદેશી દારૂની ચૌદસો અઠ્યાવીસ બોટલ, જેમની કિંમત રૂપિયા છ લાખ ત્ર્યાસી હજાર પાંચસો વીસ સાથે પિકઅપ બોલેરો વાન પકડી પાડ્યું હતું. એલસીબીએ બાપુની વાડી ખુલ્લા મેદાનમાંથી વિદેશી દારૂની બોટલો સાથે બોલેરો પિકઅપ વાન સહિત અગિયાર લાખ ચોર્યાસી હજાર એકસો વીસના મુદ્દામાલ ઝડપી પાડ્યો. એલસીબીએ માલ કોનો છે, ક્યાંથી આવ્યો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો: પ્રવીણભાઈ આર કોરડિયા, ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.